નમસ્કાર મિત્રો, મેજિક ઓફ મોટિવેશનના આ તૃતીય વિડીયોમાં આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મોટિવેશનના જે બે પોઈન્ટ્સ હું તમને કહેવા જઈ રહ્યો છું એ તમારા જીવન માટે ખૂબ અગત્યના છે. ખરા અર્થમાં મિત્રો, જો આ બે પોઈન્ટ્સ સમજી લેવામાં આવે તો ગમે તે વ્યક્તિ એ પોતાના જીવનમાં બહુ મોટું પરિવર્તન લાવી શકે છે. મિત્રો, મેં આજે જ મારા સ્ટેટસમાં મૂક્યું છે કે motivation videos and motivation quotes can't do unless you do practically in your life. જ્યાં સુધી આ મોટિવેશન ક્વોટ્સ, આ MOTIVATION VIDEOS કદાચ હું રાડારાડી કરીને, હાથની એક્શન બદલીને ગમે એમ કરીશ તો પણ તમારા જીવનમાં ત્યાં સુધી પરિવર્તન નહીં આવે જ્યાં સુધી તમે આ વિચારોને તમારા લાઈફમાં પ્રેક્ટિકલી એપ્લાય નહીં કરો. બે બાબતની આજ મારે ચર્ચા કરવાની છે આ તૃતીય વિડીયોમાં. એક તો ગમતાનો ગુલાલ કરીએ અને સંગ તેવો રંગ, અને બીજું ફરિયાદ કરવાનું બંધ કરીએ અને ઈશ્વરે શું આપ્યું છે એની ક્યારેક ચર્ચા છે એ કરીએ. મિત્રો, પહેલી વાત બહુ સરસ મારે કરવાની છે. મને ખૂબ ગમતા બે ઉદાહરણો હું તમારી સમક્ષ મૂકું છું, અને એક ઉદાહરણ તો કદાચ તમે જાણતા પણ હશો કે વિશ્વ આખાને જીતવા નીકળ્યો હતો સિકંદર, અને સિકંદરે ભારતમાં આવીને એક રાજાની ધરપકડ કરીને, એનું નામ હતું પોરસ. બિલકુલ બેડીઓ બાંધી દીધી અને પોરસને કેદી બનાવી દીધો. પોરસ હાર્યો, આપ બધા જાણો છો ઇતિહાસ. અને પોરસને સિકંદર એક રાજ દરબારમાં લઈ આવ્યો. બેડીઓ લોખંડની બાંધીને પોરસ બરાબર આવે છે અને સિકંદર છે એ એક પગ ઉપર હાથ રાખીને એકદમ રાજાની અદબથી, ઠાઠથી એ સિંહાસન ઉપર બેઠો છે અને ત્યાંથી ત્રાડ પાડે છે કે તું હારી ગયો છો, બોલ હવે તારી સાથે કેવું વર્તન કરવામાં આવે. અને પોરસની આંખોની ખુમારી મિત્રો, એણે ત્યાંથી ત્રાડ પાડી કે ખબરદાર, એક રાજા બીજા રાજા સાથે કરે એવું જ વર્તન મારી હારે કરજે. અને બરાબર સિકંદરને લાગી ગયું અને સિકંદર તેદી જગતનો એક બહુ મોટો પદાર્થ પાઠ શીખ્યો છે મિત્રો, તમારે તમારા જીવનમાં શીખવાનો છે. સિકંદરે એવું જાણ્યું કે આ તો બેડીમાં છે ને છતાં ત્રાડ પાડે છે, એનો મતલબ એવો થયો કે માણસને એની ઈચ્છા વિરુદ્ધ ક્યારેય હરાવી શકાતો નથી. તમે માણસને બેડી નાખી શકો, પણ દિલથી એ માણસ જો ન હારતો હોય તો તમે એને ક્યારેય ન હરાવી શકો. તો આ ઘટના ઉપરથી પદાર્થ પાઠ લ્યો મિત્રો કે તમને જગતમાં દુઃખી પણ કોઈ કરી શકતું નથી અને તમને જગતમાં સુખી પણ કોઈ કરી શકતું નથી. તમારે સુખી થવું કે કેમ, તમારે દુઃખી થવું કે કેમ, એ તમારા ઉપર છે આધાર રાખે છે. તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ તમને ખીજવી પણ શકતું નથી. તમારી ઈચ્છા વિરુદ્ધ તમારા અંદર રહેલો કોઈ પણ બાબતનો ફેરફાર આ જગતમાં કોઈ પણ વ્યક્તિ નહીં કરી શકે. You are the destiny of your life. You can change your life.
So be a maker of your life. તમારી જિંદગી તમારે કેવી બનાવવી છે એના માટે તમે જ જવાબદાર છો. આજનો દિવસ તમારો બહુ ખુશનુમા હોય કે આજનો દિવસ તમારો ગમગીન હોય, બે માટે તમે જ જવાબદાર છો. તમે જ તમારા જીવનને ખુશ બનાવો છો અને તમે જ તમારા જીવનને દુઃખી બનાવો છો. એક જ ઘટના, એક જ વસ્તુ, એક જ વ્યક્તિ, એક જ સ્થળ ક્યારેક આપણને ખૂબ સારું લાગે અને ક્યારેક ક્યારેક તમે મૂડમાં ન હો ત્યારે તમને બધું જ ખરાબ છે એ લાગે. એનું કારણ શું છે? એનું કારણ આપણી આ મગજની વિચારવાની પ્રક્રિયા. તમે સતત છે વિચાર્યા કરો કે મારા જીવનમાં દુઃખ જ છે, મારા જીવનમાં દુઃખ જ છે, તો દુઃખ જ રહેવાનું. તમે સતત વિચાર્યા કરો કે મારા જીવનમાં સુખ છે, સતત તમારી જાતને ઉર્જા આપ્યા કરો, તો ચોક્કસપણે તમે તમારા જીવનમાં બહુ મોટો બદલાવ છે એ મિત્રો છે એ લાવી શકો. બહુ ગમતી એક નવલકથા The Old Man and the Sea, Ernest Hemingway દ્વારા લખાયેલી આ નવલકથાનું એક વાક્ય મિત્રો જો કાળજામાં કોતરી લ્યો તો જીવનમાં બીજું કંઈ મોટિવેશન મેળવવાની જરૂર નથી. મને ગમતું આ ખૂબ વાક્ય એ બરાબર સાંભળજો. બહુ સરસ વાર્તા છે. એમાં એક વૃદ્ધ ડોસો છે, એને બધા એમ કહે છે કે તું હવે માછીમાર તરીકે પતી ગયો, પણ એક નાનકડા છોકરાને આ ડોસામાં શ્રદ્ધા છે અને ડોસા પાસે જઈને એમ કહે છે કે દાદા મને માછીમારી શીખવાડો ને. અને દાદાની અંદર રહેલો માછીમાર જાગી ઉઠે અને દરિયાની સફરે ઉપડે અને મોટામાં મોટી માછલી છે એનો શિકાર કરે અને એને ઘર સુધી લાવે. ઘર સુધી લાવે ત્યાં સુધીમાં બીજી બધી માછલીઓ બચકા ભરી અને ખાલી હાડપિંજર રહેવા દે અને દાદો હાડપિંજર લઈને આવે, પણ એ હાડપિંજર એ વાતનો પુરાવો છે કે આણે મોટામાં મોટી માછલીનો શિકાર કર્યો. એ ડોસો થાકી જાય, 40-50 દિવસ દરિયા સાથે બાદ ભીડી, માછલીઓ સાથે બાદ ભીડી અને ઓલા છોકરાને કહે છે કે શ્રેષ્ઠ માછીમારી આને કહેવાય. The Old Man and the Sea. એક બાજુ વૃદ્ધ ડોસો ને એક બાજુ આખો દરિયો. આખા દરિયાને વૃદ્ધ ડોસો હરાવે અને પછી ઓલી માછલીનું ખાલી સ્કેલેટન એટલે કે હાડપિંજર કાંઠે આવે અને પછી જે ડોસો વાક્ય બોલે છે મિત્રો, અદ્ભુત વાક્ય, અને તમારા જીવનમાં તમારા કાળજા ઉપર કોતરો અત્યારે. એ શું બોલે છે? બધા એવું કહેતા હતા કે ડોસા હવે તું હારી ગયો, તને માછીમારી ન આવડે, તારા દિવસો પૂરા થઈ ગયા, you are finished, you are over, everything is up, આવું બધું છે એ બધા બોલતા હોય છે. અને ડોસો છેલ્લે એને જવાબ આપે છે કે man can be destroyed but he can't be defeated. તમે માણસને કદાચ મારી નાખી શકો પણ એને હરાવી ન શકો. માણસ જ્યાં સુધી મનથી નથી હારતો ત્યાં સુધી જગતનો એક પણ બાબત એને હરાવી શકતી નથી. આ પહેલી શીખ એ પોરસના વાક્યમાંથી તમારે સૌએ લેવાની છે. પોરસ ન હાર્યો, શું કામ? કારણ કે એને હારવું નહોતું. બીજી બાજુ એક બીજો કિસ્સો જોઈએ. આવી જ સેમ ઘટના એ બીજા એક જગ્યાએ પણ બની. આ વખતે પાત્રો જુદા હતા, મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ, આ બંને પાત્રો હતા.
સેમ એ જ પરિસ્થિતિમાં આ વખતે પૃથ્વીરાજ ચૌહાણ મુકાણા. મોહમ્મદ ઘોરીએ છે એ પૃથ્વીરાજ ચૌહાણને હરાવ્યા અને પછી પૂછ્યું કે તારી સાથે કેવું વર્તન કરવામાં આવે? અને પહેલાં એ હાથ જોડીને પૃથ્વીરાજ ચૌહાણે છે એવું કહ્યું કે ભાઈ, મેં પણ તમને એકવાર છોડી મૂક્યા છે, યુદ્ધમાં આવું બધું થતું હોય આ, એટલે મને પણ છોડી મૂકવામાં આવે. અને આપ બધા જાણો છો કે મોહમ્મદ ઘોરીએ છે એ પૃથ્વીરાજ ચૌહાણને મૃત્યુદંડ આપી દીધો. બે સરખી જ ઘટના એકદમ. પોરસ બોલ્યો અને પૃથ્વીરાજ ચૌહાણ બોલ્યા, બંનેની રાશિ પણ એક, જુઓ નામની, અને છતાં પણ પોરસને છે એ મુક્તિ મળી, જ્યારે પૃથ્વીરાજ ચૌહાણને છે એ મૃત્યુદંડ મળ્યો. તો અહીંયા પોરસ અને પૃથ્વીરાજ ચૌહાણના અભિગમમાં ફરક હતો, એ તો હતો જ કદાચ થોડો ઘણો, પણ જે બે એને માફી આપવાવાળા અને મૃત્યુદંડ આપવાવાળા હતા એ બેના નામ જુઓ. એક બાજુ છે સિકંદર અને એક બાજુ છે મોહમ્મદ ઘોરી. આ બેમાં શું તફાવત હતો? હવે એ સાયકોલોજી તરફ આપણે પ્રયાણ કરીએ તો જે સિકંદર હતો એના ગુરુ હતા એરિસ્ટોટલ, જે આ જગતના શ્રેષ્ઠ ગુરુઓમાંના એક ગણાય છે. અને મોહમ્મદ ઘોરીના ગુરુ કોણ હતા? તો એ પ્રશ્નાર્થ ચિહ્ન આવે કે મોહમ્મદ ઘોરી કોની સાથે રહ્યો, કોની સાથે ઉઠ્યો, કોની સાથે બેઠો? અને સામા પક્ષે એરિસ્ટોટલ જેવો જેનો ગુરુ હોય એનામાં સંસ્કાર છે એની કોઈ દી ખામી હોય જ નહીં, અને એટલા માટે સિકંદરે પોરસને મુક્ત કર્યો. આવું છે સિકંદરની સાયકોલોજી, સિકંદરની મોડેસ ઓપેરેન્ડી, સિકંદરની સ્ટ્રેટેજી ઓફ વોર. આ બધું જોતા આપણને ખબર પડે છે કે એના ગુરુ એરિસ્ટોટલનો એના જીવનમાં ખૂબ અગત્યનો રોલ રહ્યો. જ્યારે મોહમ્મદ ઘોરીને એવું કોઈ ટોકવાવાળું, એવું કોઈ સંસ્કાર આપવાવાળું નહોતું, એટલે એણે પૃથ્વીરાજ ચૌહાણને મારી નાખ્યો. આ ઘટના ઉપરથી તમારે શું ધડો લેવાનો છે મિત્રો? યાદ રાખો, તમે કોની સાથે બેસો છો, તમે કોની સાથે સતત રહ્યો છો, તમે કઈ વેબસાઇટ રોજ સર્ચ કરો છો, તમારા વોટ્સએપની અંદર કોના કોના સતત મેસેજ આવે છે, તમે તમારા વોટ્સએપની અંદર છે એ કયા ગ્રુપમાં તમે સૌથી વધુ એક્ટિવ છો, ફેસબુકનું કયું પેજ તમે લાઇક કરો છો, તમારી પાસે કેવા 25 સારા પુસ્તકો પડ્યા છે, કેવા પુસ્તકો પડ્યા છે, તમે કઈ પ્રકારની એપ્સ વધુ છે એ વાપરો છો, તમને કયા પ્રકારના ફિલ્મો વધુ જોવા ગમે છે, તમને કયા પ્રકારના પેઇન્ટિંગ્સ જોવા ગમે છે, તમારો જે લેઝર એટલે કે ફ્રી ટાઈમ છે એમાં તમે મોટા ભાગે શું કરતા હો છો. આ દસેક બાબતો એવી છે કે જે તમે કોણ છો એ નક્કી કરે છે. તો મિત્રો, આપણે આ જમાનામાં જીવતા હોઈએ કે જ્યારે આંગળીના ટેરવે આખું વિશ્વ આવી ગયું હોય અને ત્યારે પણ જો તમારી આગળ ચોક્કસ જ્ઞાન ન હોય, સાચું જ્ઞાન ન હોય તો અપરાધી તમે છો. તમારા મોબાઈલની અંદર 10 એવી એપ્સ છે ખરી કે જેના કારણે તમે એમ કહી શકો કે હું આનો સથવારો માણી અને જીવનમાં વિકાસ સાધવા માંગુ છું? તો એવી 10 એપ્સ આપણી આગળ ન હોય અને આપણે પબજી અને એવી ગેમમાં જ જો આપણો સમય પસાર કરતા હોય, ગેમ્સ પણ રમવી જોઈએ, એનાથી પણ માઇન્ડ ડેવલપ થાય છે, પણ કેવી, કેટલી, કયા પ્રકારની, કેટલી વાર સુધી, કેટલા સમય સુધી, આ બધું ખૂબ અગત્યનું છે.
અંગ્રેજીની Hello app, Gujarati lexicon app, Bhagavad Gomandal app, ઓજસની app, RI જાડેજાની એપ, આ બધી જ એપ તમે જુઓ તો એમાં કંઈ ને કંઈ તમને શીખવાનું મળે છે. આજના યુવાનો માટે કેટલી સરસ યુટ્યુબમાં ચેનલ છે એ શરૂ થઈ છે. તમે સંદીપ મહેશ્વરીના વીડિયો સાંભળો, તમે જય વસાવડાને સાંભળો, કાજલ ઓઝા વૈદને સાંભળો, તમે Sanjay Raval ને સાંભળો, તમે શૈલેષ સગપરિયાને સાંભળો, તમે રાધા મહેતાને સાંભળો, તમે સાયરામ દવેને સાંભળો, તો આ બધા જ કંઈ ને કંઈ ક્યારેક ને ક્યારેક એવું સરસ છે એ જીવનમાં કહી જાય છે. જ્ઞાન વત્સલ સ્વામીને સાંભળો, રાધા મહેતાને છે એ સાંભળો. આ બધા જ લોકો છે એ જીવનમાં તમને કોઈને કોઈ પદાર્થ પાઠ છે એ શીખવતા હોય છે. આ બધી જ ચેનલ, આ ઉપરાંત કેટલી એજ્યુકેશનલ ચેનલ, બાયજૂસથી માંડીને કેટલી એજ્યુકેશનલ ચેનલ તમને કેટલા સુંદર મજાના વિડીયોઝ છે પૂરું પાડે છે. સાધના સાપ્તાહિક દ્વારા શરૂ કરવામાં આવેલી યુટ્યુબ ચેનલની અંદર કેટલા વૈવિધ્યસભર છે એ વિડીયોઝ છે હોય છે. આંગળીના ટેરવે મિત્રો તમારે કંઈ પણ શીખવું હોય, તમને ભૂમિતિ નથી આવડતી એના બેસ્ટ વિડીયોઝ પડ્યા છે. તમને અમરેલી જિલ્લાના તાલુકાના નામ નથી આવડતા એના જ પણ મેમરી ટેકનિકવાળા વિડીયોઝ છે પડ્યા છે. તમને ગુજરાત રાજ્ય છે એના જિલ્લા નથી આવડતા તો એની ટ્રીક તો અમે જ મૂકી ચૂક્યા છીએ. ભારત દેશના રાજ્યોના નામ નથી આવડતા એની ટ્રીક પણ અમે મૂકી ચૂક્યા છીએ. અને મેં તમને ખાતરી આપી છે કે હું તમને દુનિયા આખીના દેશો યાદ રખાવવાનો છું. પણ એ પહેલાં આપણે છે એ કુલ ગુજરાત રાજ્યના કેટલા તાલુકા છે અને એ કેમ યાદ રાખવા એની ટેકનિક્સ હું થોડા જ સમયમાં મૂકવાનો છું. મિત્રો, કેવા પુસ્તકો વાંચો છો? કેટલાક પુસ્તકો ન વાંચ્યા હોય તો મિત્રો આપણે એમ કેમ કહી શકીએ કે હું મનુષ્ય તરીકે જીવું છું? ફિલ બોસમનનું સુખને એક અવસર આપો એ પુસ્તક જ ન વાંચ્યું હોય તો તમે સુખને એક અવસર કઈ રીતે આપ્યો કહેવાય? ડેલ કાર્નેગીનું જિંદગી જીવી જાણો આ પુસ્તક તમારા હાથમાંથી ક્યારેય ફર્યું ન હોય તો તમે કેટલુંક શ્રેષ્ઠ જગતનું ગુમાવ્યું છે એ વાત મારી માનજો. શિવ ખેરાનું you can win ન વાંચીએ ત્યાં સુધી આપણામાં કોન્ફિડન્સ કેમ આવે? ઉર્જાનો ધગધગતો લાવારસ કહી શકાય એવું જય હો તમારા હાથમાંથી પસાર ન થયું હોય તો તમને યુવાન કઈ રીતે ગણી શકાય? આવા કેટલાક પુસ્તકો જે જીવન બદલી શકે છે. વિનેશ અંતાણીનું પ્રિયજન ન વાંચ્યું હોય એ પ્રેમ કરવા માટે કઈ રીતે હકદાર છે એ બની શકે? ન હન્ય તે તમને ન વાંચ્યું હોય તો તમને એ શું ખબર પડે કે પ્રેમમાં હકીકતમાં બલિદાન છે એ કોને કહેવાય? કેટલીક સુંદર વાર્તાઓ, કેટલીક સુંદર કવિતાઓ, કેટલાક સુંદર લેખ, કેટલાક સુંદર ઇન્ટરપ્રિટેશન, આ બધું જ તમારા જીવનમાં હોવું જોઈએ. મિત્રો, રોજ રાત્રે સૂતી વખતે રોજ નિશી લખવાની ટેવ પાડો અને આ રોજ નિશીમાં એક સવાલ રોજે તમારે લખવાનો કે આજે મનુષ્ય તરીકે મેં એવું શું કામ કર્યું કે જેના કારણે મને મનુષ્ય હોવાનું ગૌરવ થાય. બસ આ એક લીટીનો જવાબ જો રોજ મળતો થાય ને તો એમ માનજો કે માણસ તરીકે જીવીએ છીએ. તો મિત્રો, આ બહુ અગત્યની વાત છે. અને વળી પાછું તમને સારું મળે તો ઘણાને ટેવ હોય કે સારું મળે તો અન્ય કોઈને ન બતાવવું. હંમેશા છે એ વહેંચવાની વૃત્તિ રાખજો, બધું વેચવાની વૃત્તિ નહીં રાખતા.
ગમતું મળે તો ગુંજે ન ભરીએ, અલિયા ગમતાનો કરીએ ગુલાલ. તો જે કાંઈ ગમતું મળે એનો ગુલાલ કરો, એને ઉછાળો, વહેંચો. વહેંચવાથી ખુશી વધશે અને વહેંચવાથી જ્ઞાન પણ છે એ હંમેશા વધે છે. તો આ બધી વસ્તુ છે વહેંચો, શેર કરો, પણ સારું શેર કરો. તમે શેર કરો છો એ બાબતના જવાબદાર તમે છો. તમને કોણ શું મોકલે છે અને તમે કોને શું મોકલો છો એના આધારે તમારી પર્સનાલિટી નક્કી થતી હોય છે. સતત છે એ કોઈને ફોરવર્ડ કર્યા કરો એ પણ વ્યાજબી વસ્તુ નથી. તો મિત્રો, પહેલો આજનો મુદ્દો આપણો હતો કે જીવનમાં ગમતાનો ગુલાલ કરીએ, હંમેશા ગુલાલ છે એ કરીએ. અને તમે કોની સાથે રહો છો? તમારો સંગ પુસ્તકો સાથે છે, તમારી પાસે 5 એવા મિત્રો છે કે જે તમને સાચી સલાહ આપી શકે એમ છે, તમારી પાસે 5 એવા વ્યક્તિઓ છે કે જેને ખભે માથું ઢાળીને તમે રોઈ શકો છો, તમારી પાસે 5 એવા વ્યક્તિઓ છે કે જે જીવન પથમાં તમને સાચા માર્ગે દોરી શકે છે, તો તમારું જીવન ધન્ય છે. તો મિત્રો, આવો સંગ છે એ કરજો. આપણે બીજા મુદ્દાની હવે છે એ ચર્ચા કરવી છે. મને ખૂબ ગમતો મુદ્દો અને પ્રખ્યાત ખેલાડીની વાત છે આ. આર્થર એશ નામનો ખેલાડી, સાલ હતી 1983, 1983. અને મિત્રો, આર્થર એશને એઇડ્સ ડિટેક્ટ થયો, એટલે કે HIV positive એ બન્યો. અને પછી પત્રકારો છે એ ઇન્ટરવ્યૂ માટે છે દોડા દોડ બધા આવ્યા અને આર્થર એશને કીધું કે બહુ દુઃખ થાય છે, તમારા જેટલો આટલો મોટો ખેલાડી અને એને ભગવાને એઇડ્સ છે એ લાગુ પાડ્યો. તમે કોઈ દી ભગવાનને ફરિયાદ કરીને એવું કહો છો કે વાય મી, શું કામ હું જ, મને કેમ ભગવાન તે એઇડ્સ લાગુ પાડ્યો? હું આટલો સર્વશ્રેષ્ઠ ખેલાડી, હજી તો મારે કેટલા રેકોર્ડ તોડવા છે, હજી તો મારે કેટલું બધું જીવવું છે, હજી તો મારે દુનિયાને મારું બહુ બધું કોવત દેખાડવું છે, અને ત્યારે તે મને મારવા માટે આ રોગ મને ક્યાં મોકલ્યો? આવું તમે ભગવાનને પૂછો છો ખરા? અને આર્થર એશે જે જવાબ આપ્યો છે એ ભલે ટેનિસનો પ્લેયર હતો, પણ આમ જોઈએ તો એણે બધા જ પત્રકારોને ક્લીન બોલ્ડ કરી દીધા. એણે એટલો સરસ જવાબ આપ્યો. એણે એવું કહ્યું કે 5 કરોડ લોકોને એવું થાય છે કે અમે ટેનિસ રમીએ અને અમે એ લોકો ટેનિસ રમવાની શરૂઆત છે એ કરે છે, પણ એમાં બધાને ટેનિસ નથી આવડતું. 50 લાખ લોકો માત્ર છે એ થોડું ઘણું ટેનિસ રમતા છે એ થાય છે. એમાં 5 લાખ લોકો વ્યવસ્થિત ટેનિસ રમી શકે છે, માત્ર એને રમતા આવડી જાય. 50,000 છે એ પ્રોફેશનલ, એટલે કે ટેનિસને પોતાના વ્યવસાય તરીકે છે એ અપનાવે છે. એમાંથી માંડ 5,000 જણા એવા હશે કે જે ઇન્ટરનેશનલ ટેનિસ પ્લેયર છે એના તરીકે ખ્યાતનામ થાય છે. એમાંથી 50 જણા 4 જે ગ્રાન્ડ સ્લેમ છે એના સુધી પહોંચી શકે છે. એમાં 4 જણા છે એ સેમિફાઇનલમાં છે પહોંચે છે, એમાં 2 જણા છે એ ફાઇનલમાં પહોંચે છે, અને એક જણ મિત્રો, એક જણ એ દુનિયાનો વિશ્વ વિજેતા છે એ બને છે. એ હું કેટલી વખત બની ચૂક્યો છું. અને જ્યારે હું વિશ્વ વિજેતા બનતો હતો ત્યારે મેં ક્યારેય ભગવાનને એવું નહોતું પૂછ્યું કે 5 કરોડમાંથી હું એક જ શું કામ?
અને આજે જ્યારે મને એડ્સ થયો છે ત્યારે હું ભગવાનને એમ પૂછું કે 5 કરોડમાંથી હું જ શું કામ, તો એ ખરેખર અન્યાય કહેવાય. એટલે મારે સ્વીકારવું જોઈએ કે મને એડ્સ છે, મારે મારી જિંદગી છે જ્યાં સુધી જીવું ત્યાં સુધી મારું બેસ્ટ આપતું રહેવું જોઈએ. મિત્રો, જુઓ તો ખરા, આ જિંદાદિલી, આ જીવવાનું જનૂન, આ જે કાંઈ હોય એ સ્વીકારવાની વૃત્તિ. કેટલાય લોકોને સાંજ પડે કેટલી ફરિયાદો હોય છે કે હે ભગવાન તે મને કાર કેમ ના આપી, હે ભગવાન તે મને બીજા જેવું જીવન કેમ ના આપ્યું. પણ મિત્રો, કોઈ દિવસ તમે વિચાર્યું છે કે અત્યારે તમે જે જીવન જીવી રહ્યા છો ને, કેટલાક તમારું જીવન જોઈને આ જીવન હે ભગવાન મને આપ્યું હોત તો એમ સપના જોતા હશે. ખાલી એક પ્રયોગ કરો નાનકડો એવો કે બધા જ મિત્રો વાતો કરતા હોય અને અચાનક બે રૂના પૂમડા તમારા કાનમાં ભરાવી દો. 15 મિનિટ પછી તમારા મિત્રો જે વાત કરતા હતા અને તમે હસી મજાક અને આનંદ કરતા હતા, એ જ મિત્રોની વાત એટલે કે લિપસિંક એટલે કે હોઠ ફફડાવતા હશે ને, અને તમને ચીડ ચડશે, કેમ કે તમને સંભળાતું નથી. તમને થોડી વાર પછી તો એવું લાગવા મળશે કે આ બંને મારી મશ્કરી કરે છે. થોડી વાર પછી અકળામણ થવા મળશે. એ કામ કરો, આંખ બંધ કરી દો અત્યારે જ તે, અને વિડીયો ખાલી સાંભળો. 15 મિનિટ રહો, 20 મિનિટ રહો, એક દિવસ રહો, ગુંગળામણ થવા મળશે. એમ લાગશે કે હું આંખો વગર તો કેમ જીવી શકું, હું કાન વગર તો કેમ જીવી શકું. 20 મિનિટ કેટલાકને મૌન રહેવાનું કહેવામાં આવે, 20 મિનિટ તો ક્યાં, 2 મિનિટના કોઈના મોતના મૌનમાં પણ આપણે મૌન ક્યાં રહી શકીએ છીએ. તો અકળામણ થવા મળશે. આંખ વગર અકળામણ થવા મળી, કાન વગર અકળામણ થવા મળી, જીભ વગર અકળામણ થવા મળી, હાથ નથી હલાવી શકતા અકળામણ થાય છે, બરાબર ચાલી નથી શકતા તો અકળામણ થાય છે. તમે તો બધું જ કરી શકો છો. એવા વ્યક્તિનો વિચાર કરજો કે જેને ભગવાને આ નથી આપ્યું. મિત્રો, કોઈ એક વ્યક્તિ જ્યારે આઈસ્ક્રીમનો કોન નથી જોઈ શકતી ને, ત્યારે એના માટે એ કાંઈ બહુ ચિંતાનો વિષય નથી. એક સારા એવા ફૂલનો કલર એ ન જોઈ શકે એ બહુ ચિંતાનો વિષય નથી. પણ તમે એક વિચાર કરો કે કોઈ એક વ્યક્તિ કે જે એની માને અઢળક પ્રેમ કરે છે, ખૂબ પ્રેમ કરે છે, એ માનો ચહેરો જેણે ક્યારેય જોયો નથી. એના પિતા કે જે એને દુનિયામાં સૌથી વધુ વાલ કરે છે, એ પિતાને એણે સાંભળ્યા છે, પણ એ પિતા કેવા લાગે છે એ ચહેરો જેને જોવા નથી મળ્યો, જેને જગતના કોઈ રંગ જોવા નથી મળ્યા, એવા લોકો કરતાં તમે કેટલા ભાગ્યશાળી છો કે તમે તમારા માતા પિતાને જોઈ શકો છો, તમે આ જગતના બધા જ રંગો જોઈ શકો છો. તમે એ લોકો કરતાં કેટલા ભાગ્યશાળી છો કે જેણે જીવનના તમામ મધુર સંગીતનો આનંદ લીધો છે, જે બધું જ સાંભળી શકે છે, જેને એક ઝીણામ ઝીણો અવાજ કુદરતનો, ઝરણાના ખળખળથી લઈને પંખીઓના ચહેકાટ સુધી બધું જેને સાંભળવા મળે છે, એનાથી વધુ ભાગ્યશાળી મિત્રો બીજો મોટો કોણ હોઈ શકે? તમે ચાલી શકો છો, તમે દોડી શકો છો, તમે વિચારી શકો છો, તમારા મગજને પેરેલાઇઝ નથી થયો, તમે છે એ કોઈ રોગથી આમ જોવે તો નથી પીડાતા. આંખો છે, કાન છે, જીભ છે, હાથ છે. ત્રણ વાના દઈ દીધા નાથ, હૈયું મસ્તકને હાથ, જ્યાં ચોથું નથી માંગવું. આ ખુમારી તમારામાં કેદી આવશે? જે કંઈ આપ્યું છે એનો સ્વીકાર કરો, અને આપ્યું છે એ અધૂરું લાગતું હોય તો એનો પ્રતિકાર કરો.
મને હંમેશા એક કડી ખૂબ ગમે કે કાં તો છાના ખૂણે બેસી અને રડી લેવું, કાં તો છાના ખૂણે બેસી અને રડી લેવું, ને જો હોય બાવડામાં તાકાત તો જગત આખા સામે લડી લેવું. બાવડામાં તાકાત હોય, જગત આખાને ચેન્જ કરવા માટે નીકળ્યા હોય તો લડી લો અને કાં સ્વીકારી લો, અને કાં પછી છે એ હાલ પૂરતો સ્વીકાર કરી અને તમારે તમારું જીવન કેવી રીતે બદલવું છે એનું મેનેજમેન્ટ કરો, એનું આયોજન કરો. જીવન એ તમારા દ્વારા લખવામાં આવેલી કિતાબ છે. જીવન એ તમારા દ્વારા કરવામાં આવેલી પસંદગી છે. તમારું આજનું જીવન કે તમારું રોજનું જીવન કે તમારી પર્સનાલિટી કે તમારું ભવિષ્ય કે તમે શું બન્યા છો, આ બધું જ તમે કરેલી પસંદગી સિવાય બીજું કંઈ નથી. તમે તમારા માટે શું પસંદ કરશો? મિત્રો, તમારા માટે બેસ્ટ પસંદ કરો, શ્રેષ્ઠ પસંદ કરો, જીવનમાં ખૂબ આગળ વધો અને ખાસ યાદ રાખજો, ફરિયાદ કરવાનું બંધ કરો, કમ્પ્લેન કરવાનું બંધ કરો. કમ્પ્લેનમાં કોઈને રસ નથી અને આપણે બધાને એવી ટેવ છે કે આપણે પાછા ખોટી જગ્યાએ કમ્પ્લેન કરતા હોય છે. તમારા કોઈ ફોલ્ટની કમ્પ્લેન કરવી હોય તો તમારી જાતને કરો, તમારા વખાણ કરવા હોય તો તમારી જાતે કરો, તમારી જાતને પ્રશંસા આપો, તમારી જાતની ટીકા કરો, તમારા સર્વશ્રેષ્ઠ વિવેચક બનો. બીજાની આલોચના આવે એ પહેલાં તમે જ તમારી ધૂળ કાઢી નાખો. કોઈ વખાણ કરે એ પહેલાં શ્રેષ્ઠ વખાણ તમે જ તમારા કરી લો, જગતના મોહતાજ નહીં બનો. પ્રશંસા માટે કે લાઇક માટે ભીખના કટોરા લઈને નહીં ફરો. જેને લાઇક કરવું હોય એ કરશે, સારું છે એ સજેસ્ટ કરો, બાકી છે એ બધું જ ભગવાન ઉપર છોડી દો. ભગવાન છે એ પણ એને જ મદદ કરે છે જે પોતાની જાતને મદદ કરે છે. એ ખૂબ સરસ ઉદાહરણ આપી અને આજની વાત આપણે છે પૂર્ણ કરીએ. એક વ્યક્તિ છે એ ભગવાનને ખૂબ માનતો હોય છે અને એમ નક્કી કરે છે કે મેં મારું આખું જીવન છે ભગવાનને સમર્પિત કર્યું, તો મારે જ્યારે જરૂર પડશે ત્યારે મારો ભગવાન આવશે. એના ગામમાં પૂર આવે છે, બધું જ તણાવા લાગે છે. એ વ્યક્તિ છે એને બધા કહે છે કે ચાલો કાકા, હવે આપણે બધા જઈએ, તમે તો ભગવાનના ભક્ત છો, ચાલો. એટલે પેલા કાકા એમ કહે છે કે નહીં, મેં ભગવાનની ભક્તિ કરી છે, મને મારો ભગવાન બચાવશે. થોડી વાર પછી ઘરમાં પાણી વધે છે, કાકા એક ટેબલ ઉપર ચડી જાય છે. બધા બૂમો મારે છે કે કાકા ચાલો આવો, હવે આપણે જતા રહીએ, હવે બહુ પાણી આવી ગયું છે. કાકા કહે છે નહીં, મને મારો ભગવાન બચાવશે. આખું ગામ જતું રહ્યું. ધીરે ધીરે પાણી ચડવા મળ્યું. કાકા ટેબલ ઉપરથી ઉતરીને દાદરે ચડ્યા. ત્યાં બરાબર એક હોડીવાળો આવ્યો, સાવ અજાણ્યો, ક્યારેય ન જોયેલો. અને હોડીવાળાએ કીધું કે ચાલ ભાઈ આવતો રહે, હું બાજુના ગામમાંથી આવું છું, અહીંયા ખૂબ પાણી છે, તું મરી જઈશ, હું તારી સુધી હોડી લઈને આવું, તું એમાં બેસી જા. તો કે નહીં, મારે હોડીમાં નથી બેસવું, મેં આજીવન ભગવાનની ભક્તિ કરી છે, મને મારો ભગવાન બચાવશે. થોડીક વાર પછી છે એ કાકા ઉપર ગયા અગાશી માથે, એક હેલિકોપ્ટર આવ્યું અને કાકાને કીધું ચાલો કાકા. તો કે નહીં, મેં ભગવાનની આખી જિંદગી ભક્તિ કરી છે, મને મારો ભગવાન બચાવશે. હેલિકોપ્ટર વાળો જતો રહ્યો. વધારે પાણી આવ્યું, હવે એમ લાગ્યું કે મોત નિશ્ચિત છે. ત્યાં બરાબર એક તરવૈયો આવ્યો, તરતો તરતો. એ કહે છે કે બાજુના ગામમાંથી તણાતો તણાતો હું આવ્યો, મને તરતા થોડુંક આવડે છે, તમે ચાલો મારી સાથે, હું તમને ગમે એમ કરીને કાંઠે પહોંચાડી દઈશ. તો કે નહીં, મને મારો ભગવાન બચાવશે. એ કાકા મરી ગયા.
ઉપર ગયા. ઉપર જઈને ભગવાન સાથે ઝઘડવા લાગ્યા કે આખી જિંદગી તમારી ભક્તિ કરી અને તમે મને છેવટે બચાવવા પણ ન આવ્યા. અને ભગવાન હસતા હસતા એના માથે હાથ ફેરવતા ફેરવતા બોલ્યા કે 3 વાર તો આવ્યો, પણ તું જ મને ઓળખી ન શકે તો હું શું કરું? પહેલી વાર હોડીવાળો બનીને આવ્યો, બીજી વાર હેલિકોપ્ટર લઈને આવ્યો અને ત્રીજી વાર તો હું પોતે તરતો તરતો તને લેવા આવ્યો, પણ તું મારો હાથ ન પકડે તો હું તને કેવી રીતે તારું, તારણ કેવી રીતે કરું, તને કેવી રીતે બચાવું? એમ તમે ભગવાનના વિશ્વાસનો હાથ છે એ પકડી લો એટલે તમારી દોર આપોઆપ મજબૂત થઈ જશે. તમે તરી જશો, તમે તરી જવાના, તમે બીજાને પણ તારી શકશો. પણ એક વિશ્વાસ હૃદયમાં, સેલ્ફ કોન્ફિડન્સ, કોન્ફિડન્સ, આ સૌથી મોટો ઈશ્વરનો પકડેલો હાથ છે. આ સેલ્ફ કોન્ફિડન્સ ક્યારેય મિત્રો નહીં ગુમાવતા તો ચોક્કસપણે આ જગતના બધા જ ભવસાગર છે એ તમે તરી જશો અને જીવનમાં નામ કરી જશો. નમસ્કાર મિત્રો.